શહેરના ખેતા-ખાટલી ગામે બે ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાતા બે ડ્રાઈવરને ગંભીર ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ. ભાવનગર શહેરના ખેતા-ખાટલી નજીક સામસામે ટ્રકોનો અકસ્માત સર્જાતા બંને ડ્રાઈવરને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ સ્થાનિક લોકોએ એકસો આઠને જાણ કરતા એકસો આઠ ઘટના સ્થળે પહોંચીને બંનેને સારવાર અર્થે ભાવનગરની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને એક તબક્કે ટ્રાફિક પણ જામ થઈ જવા પામ્યો હતો.
સાઈડમાં રહ્યો તો એટલે નંબર પ્લેટ આવી જાય.
એમના શેઠ આવે છે અહીંયા પોગી ગયા. દાદાના થોડીક સ્ટેટમેન્ટ કરો તો દાદાના શેઠ આવી જાય. શેઠ આવે છે, એના શેઠ આવે છે આના.
આ ભાઈનો કેસ.